ગરબો.
जैसे सूर्य की किरण सूर्य जग का एक कण, जैसे सूर्य की किरण सूर्य जग का एक कण, वैसे ही चलेंगे सबका मन। आपके चरणों में है नमन, आपके चरणों में है नमन। स्वागतम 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 स्वागतम। गीत नया गाएंगे, प्रकाश हम फैलाएंगे, आगे बढ़ते जाएंगे, हर बाधा से टकराएंगे। गीत नया गाएंगे, प्रकाश हम फैलाएंगे, आगे बढ़ते जाएंगे, हर बाधा से टकराएंगे। जैसे खुशबू फूल की भर दे एक नई उमंग, जैसे खुशबू फूल की भर दे एक नई उमंग, वैसे ही चलेंगे सबका मन।
જય માતાજી મિત્રો,
आपके चरणों में है नमन,
સ્વાગત ગીત, પીપળી પ્રાથમિક શાળા, પંદરમી ઓગસ્ટ.
आपके चरणों में है नमन। स्वागतम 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 स्वागतम।
પીપળી પ્રાથમિક શાળા.
भूल ना करें कभी, योग्य बने हम सभी, सपने हम करें साकार, खिल उठे ये जिंदगी। भूल ना करें कभी, योग्य बने हम सभी, सपने हम करें साकार, खिल उठे ये जिंदगी। जैसे श्वेत चांदनी से खिल उठे मन का आंगन, जैसे श्वेत चांदनी से खिल उठे मन का आंगन, वैसे ही चलेंगे सबका मन। आपके चरणों में नमन, आपके चरणों में है नमन। स्वागतम, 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 स्वागतम।
જોરદાર સ્વાગત કર્યું બાળાઓનો, ખૂબ ખૂબ આભાર.
પીપળી પ્રાથમિક શાળા. જય માતાજી.
હવે ધ્વજ રક્ષકને વિનંતી, ધર્મરાજસિંહને વિનંતી કે સ્ટેજ પર આવે, ત્યાં ઝંડા ઝંડાના થાંભલા સાથે ત્યાં ઊભા રહેશે.
આમાં વિનોદભાઈ આડત્રીસ. માતરમ વંદે માતરમ સુફલામ સુફલામ મલયજ શીતલા સસ્યશ્યામલામ માતરમ વંદે માતરમ. શુભજોત્સના પુલકિતયામિની સુરતિ સરોવર સુહાર શોભિની સુહાસિની સુખરવાસિની સુખદમ વરદમ માતરમ વંદે માતરમ વંદે માતરમ વંદે.
જય શ્રી રામ.
विश्व तिरंगा प्यारा, विजय ऊंचा रहे हमारा, सदा शक्ति बरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हरसाने वाला, भूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा, नहीं सदी जाने पाए, चाहे जान भले ही जाए, विश्व विजय करके दिखलाए, अब तो वेतन पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा, शरण विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा। जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम। अमर रहो, अमर रहो, अमर रहो। जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद। अमर रहो, अमर रहो, अमर रहो। में मिल जाएगा, मिट्टी में मिल जाएगा, मिट्टी में मिल जाएगा। इंडिया। जय जवान, जय किसान, जय किसान। जी भारत की सब आएगी, भारत की सब आएगी। मिल जाएंगे, देश को रोक जाएंगे, देश को रोक जाएंगे। हिंदुस्तान हमारा है, हिंदुस्तान हमारा है, हिंदुस्तान हमारा है। हिंदुस्तान जय जयकार, भारत माता की जय जयकार, भारत माता की जय जयकार। जय जय जय।
નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્ચલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
સાથ बैठेंगे, बैठ जाओ.
પોતાનું સ્થાન લઈ લેશો. મંચસ્થ મહાનુભાવ પોતાનું સ્થાન લઈ લેશે. હવે બાળકોને વિનંતી કે પોતાનો અવાજ બંધ રાખે. આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી આપણે કરી રહ્યા છીએ ત્યારે આ જ શાળાની બાળાઓ પોતાનું વક્તવ્ય રજૂ કરશે. તો સૌ પ્રથમ હું પ્રિયાંશીબેન રાઠોડ એમને વિનંતી કરું કે તેઓ આવે અને પોતાનું વક્તવ્ય રજૂ કરે. વક્તવ્ય છે આપણો વારસો.
મારું નામ રાઠોડ પ્રિયાંશીબેન રાજેન્દ્રસિંહ છે. હું ધોરણ છ માં ભણું છું.
ઓ બકા.
માનનીય આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થીઓને મારા નમસ્કાર. મારો વિષય છે આપણો વારસો. આજે હું આપના વારસા વિષય પર થોડા વિચારો રજૂ કરીશ. ભારત માત્ર એક દેશ નથી, એ સંસ્કૃતિ, પરંપરા, જ્ઞાન અને વૈવિધ્યનો સાગર છે. આપણો વારસો હજારો વર્ષ જૂનો છે, જેમાં ઋષિમુનિઓનું જ્ઞાન, રાજાઓની વીરતા, કલા સાહિત્યની સુંદરતા અને માનવતાની સુગંધ ભરી છે. અમારા પ્રાચીન ગ્રંથો, વેદ, ઉપનિષદ, પુરાણો એ માત્ર ધાર્મિક પુસ્તકો નથી, પરંતુ જીવન જીવવાની કળા અને વિજ્ઞાનના ભંડાર છે. આપણું વેદ, યોગ, ગણગોર, શાસ્ત્ર, ગણિત જેવા ક્ષેત્રોમાં વિશ્વને આપેલા મૂલ્ય યોગદાન આપણો ગૌરવ છે. કલા ક્ષેત્રમાં ભારતના શાસ્ત્રીય સંગીત, ભરતનાટ્યમ, કથક, વારલી ચિત્રકલા અને મિશ્ર શિલ્પકલા જેવા રૂપો સમગ્ર વિશ્વને મંત્રમુગ્ધ કરે છે. આપણો વારસો ઇતિહાસના પાનાઓમાં નથી, એ તો આપણા તહેવારોમાં, ભાષાઓમાં, સંસ્કારમાં અને દૈનિક જીવનમાં જીવંત છે. દિવાળીનો દીપક, હોળીનો રંગ, નવરાત્રિના ગરબા, રક્ષાબંધનની રાખડી, આ બધું આપણી સંસ્કૃતિ જીવંત પ્રકૃતિ છે.
પણ મિત્રો, વારસો માત્ર ગૌરવ માટે નથી, એ સાંભળવા માટે પણ છે. જો આપણે આપણી ભાષા, કલા, પરંપરા અને મૂલ્યોને સાચવીશું નહીં તો આવતી પેઢી એને ઓળખી પણ શકશે નહીં. અંતે હું એટલું જ કહું છું કે આપણો વારસો એ આપણું ગૌરવ છે અને આપણું કર્તવ્ય છે કે એને સાચવીને ભવિષ્ય સુધી પહોંચાડીશું. ધન્યવાદ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વાહ વાહ બેટા, આપણા વારસા વિશે બહુ ટૂંકું અને સચોટ વક્તવ્ય રજૂ કર્યું. તો પ્રિયાંશીબેનને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. થોડા દાતાઓના આપણે નામ લઈ લઈએ અને તાળીથી એમને વધાવીશું. વિરેન્દ્રસિંહ રાઠોડ મંડળીના મંત્રી છે. તેઓ બાલ વાટિકાથી ધોરણ આઠ પહેલો અને બીજો નંબર પાસ થયા છે. તેમને ઇનામ આપી રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈશું. ઇનામ વિતરણ પછી કરીએ, પણ દાતાઓનો આપણે આભાર માની લઈએ. જગદીશભાઈ પ્રજાપતિ, તેઓ પણ પેન્સિલ, બોલપેન અને શિક્ષકોની પેનો તેમજ ઇન્કમ ટેક્સ વડોદરા તરફથી ત્રણ ગેમ લાયા છે બાળકોને રમવા માટે, તો એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું. ગામના વડીલ એવા સ્વર્ગસ્થ ચંદુભાઈ છગનભાઈના દીકરા દિનેશભાઈ પરમાર, જેઓ તેમના પિતાશ્રીના સ્મરણાર્થે પેન્સિલ અને બોલ પેન આપી રહ્યા છે બાળકોને અને શિક્ષકોને, તો જોરદાર તાળીઓથી વધાવી લઈશું.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નીતાબેન મુકેશભાઈ સિંધા, જેઓ હમણાં હમણાં એક શિક્ષક તરીકે નોકરી લાગ્યા છે એટલે ઉપસ્થિત રહ્યા નથી. પંચમહાલ જિલ્લાના વાઘજીપુર ગામે આ બેન શિક્ષિકા તરીકે હમણાં હમણાં નિમણૂક પામ્યા છે, તો એમના તરફથી બાલ વાટિકાથી ધોરણ આઠ પ્રથમ અને દ્વિતીય નંબરે પાસ થનાર સોળ બાળકો છે, એમને ઇનામ આપી રહ્યા છે, તો જોરદાર તાળીઓથી વધાવી લઈશું. તમે બધા બાળકોને નવા નવા કપડામાં જોઈ રહ્યા છે એવા ગણવેશ સહાય કે જે પોતાને વિચાર આવ્યો અને ગણવેશ સહાયનું વિચાર્યું કે ના, મારે બાળકો માટે ગણવેશ સીવડાવવા છે, તો સુરતમાં રહેતા એવા પ્રણવસિંહ અટાલિયા બાળકોને એકસો સાહીઠ બાળકોને ગણવેશ આપ્યા છે. આ તમે જુઓ છો, એ ગણવેશ પહેરીને આવ્યા છે. જોરદાર તાળીઓથી વધાવી લઈશું. પ્રણવસિંહજીનો પણ ખૂબ ખૂબ આભાર. તુળજા ભવાની માં રણુ મંદિર, ગુજરાતનું એક શક્તિપીઠ આપણું મંદિર છે નજીકમાં જ. દર વર્ષે માતાજી તરફથી બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના ચોપડા આપે છે. એક થી પાંચ ને આઠ અને છ થી આઠ ને સોળ ચોપડા આપે છે અને બાલવાટિકા પહેલા ધોરણના છોકરાઓની નોટ આપે છે.
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો માતાજીના સાનિધ્યમાં આપણે બધા જ છીએ, તો આ પરિવારને પણ, તુલજા ભવાની પરિવારને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું.
પ્રાથમિક શાળા.
આજે બાળકો જે શેડ નીચે બેસી રહ્યા છે, કેટલું સરસ લાગે છે એક વાતાવરણ. તો આ જે શેડ બનાવ્યો છે, નીચે પેવર બ્લોક નાખ્યા છે, સામે માટી જે ટ્યુબવેલ છે સિંગલ ફેઝનો, તો શેડ, પેવર બ્લોક અને સિંગલ ફેઝનો ટ્યુબવેલ એનું કામ ચાલી રહ્યું છે. તો એવા આપણા લોકલાડીલા અને યુવા સરપંચ સાહેબ શ્રી સંજયસિંહજી, જેઓની અથાગ મહેનતથી આ ટૂંકમાં આપણી શાળાને ભેટ આપ્યું છે, તો એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈએ. બીએપીએસ સત્સંગ મંડળ પીપળી ના પ્રમુખ શ્રી તરફથી પ્રથમ અને દ્વિતીય નંબરે જે પાસ થનાર તેઓને પણ ઇનામ આપી રહ્યા છે, તો પ્રમુખશ્રીને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈએ. તમારું પ્રોત્સાહન એ અમારી હિંમત રહેશે, અમે કંઈક આગળ જવાની અમને પ્રેરણા મળશે. તો તમામ દાતાઓનો નામી અનામી અગાઉના વર્ષોમાં જેમણે દાન આપ્યું છે, અગાઉના વર્ષોમાં જેમણે ભેટ આપી છે અને એમના નામ નથી લીધા અથવા તો આગળ રહી ગયા, આગળ લઈ લીધેલા એટલે ફરી રિપીટ નથી કર્યા, એટલે તમામ આ પ્રસંગે ઉપસ્થિત દાતાઓનો ખૂબ ખૂબ આભાર.
હરેશ, જય હિન્દ.
જોરદાર તાળીઓથી વધાવી લઈશું. લાલસા અહેમદ શાહ દિવાન એમના તરફથી એકસો ને એક રૂપિયો આ શાળાને આપે છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવી લઈશું. અને કહેવત છે કે મોર એના પીછાથી રડિયામણો છે. જો ગામનો આ સાથ સહકાર હશે, આ તમારી જ શાળા છે અને તમારા વડે અમે શોભીએ છીએ, ગામ વડે અમે શોભીએ છીએ. અમને આવો ને આવો સપોર્ટ સદાની માટે રહે.
હું છે બાબુ?
આપણી શાળા અને શાળાના બાળકો આગળ રોશન કરે નામ, એમના મમ્મી પપ્પાનું, ગામનું, તમામનું રોશન નામ કરે એવી શુભેચ્છાઓ સાથે જોરદાર આપણે તાળીઓથી વધાવી લઈશું.
જય માતાજી.
માજી સરપંચ શ્રી આપણા ગણપતસિંહ ગોવિંદસિંહ જાદવ તરફથી પાંચસો ને એક રૂપિયા આપે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું.
ગણપતસિંહનો ખૂબ ખૂબ આભાર. મહિપતસિંહ ચંદ્રસિંહ રાઠોડ આપણા વડીલ છે, કાકા, એમના તરફથી એક હજાર એક રૂપિયો આ શાળાને દાન આપે છે, તો જોરદાર તાળીઓથી વધાવી લઈશું. જે જે ભેટ આવે છે એ બાળકોના ઉપયોગમાં, એમના શણગારમાં, એમની ચણિયાચોળીમાં જે કંઈ ખૂટતું હોય તો અમે એમાં ઉપયોગ કરીએ છીએ.
અટલાદરા ચાલતું નહીં હરીશ?
શાળાનો સ્ટાફ પણ ખૂબ જ ઉમંગી છે, મહેનતુ છે.
અટલાદરા જ્યો નહીં?
તમારા સાનિધ્યમાં જ અમે કામ કરી રહ્યા છીએ. અને કહેવાય છે કે એક સિક્કાની બે બાજુ, આપણે જ્યારે ભેગા મળી અને જો આ શાળાનો વિકાસ કરીશું તો ચોક્કસ આપણને એનું પરિણામ મળશે, મળશે અને મળશે. સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ, આ ધ્યેય ઉપર આપણે કામ કરીશું ત્યારે આપણા સૌનો વિકાસ થશે.
તું કઈથી જોવા? સ્કૂલમાંથી? સ્કૂલમાંથી જોવા કે ઘરે?
દલપતભાઈ સોમાભાઈ જાદવ તરફથી પાંચસો ને એક રૂપિયા આ શાળાને ભેટ આપે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું.
એવું.
પ્રવીણસિંહ ઈશ્વરસિંહ જાદવ તરફથી પ્રવીણસિંહ ઈશ્વરસિંહ જાદવ તરફથી બે હજાર એકસો ને એક રૂપિયા આ શાળાને ભેટ આપે છે. જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું.
અત્યારે ઘેર છે? ઘેર અત્યારે
જીતેન્દ્રભાઈ છોટુભાઈ પરમાર, જીતેન્દ્રભાઈ છોટુભાઈ પરમાર તરફથી એક હજાર એક રૂપિયો આ શાળાને ભેટ આપે છે.
એકસો એકત્રીસ રન. હરેશ,
જોરદાર તાળીઓને વધાવી લઈશું. દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
ચાલુ મેં આડું કરવું હોય થાય. કમ હાજર.
હવે બીજા કાર્યક્રમ પછી જે કંઈ દાતાઓ તરફથી આવશે એનું એનાઉન્સ કરવામાં આવશે, એમનું સન્માન કરવામાં આવશે.
હા, લાઈવ ચાલુ માં આડું કરવું હોય તો થાય એવું કહું.
તો આ શાળાની બાળા વૈતાલીબેનને વિનંતી કે તેઓ પોતાનું વક્તવ્ય રજૂ કરશે. સંસ્કૃતનું મહત્વ, વૈતાલીબેન સાથે એક દીકરી આવે માઇક પકડવા.
મેં તો પહેલા ઊભું તો લાઈવ કર્યું, પછી આડું કર્યું અને પછી ઊભું કર્યું.
વૈતાલીબેન પોતાનું વક્તવ્ય રજૂ કરશે, સંસ્કૃતનું મહત્વ.
ઊભું જ રહેવા દો એવું ને.
વચ્ચે આડું કર્યું તો કપાઈ ગયું છે,
નમસ્કાર સર્વેને. મારું નામ પરમાર વૈતાલીબેન નરેન્દ્રભાઈ છે. હું ધોરણ સાતમાં ભણું છું. આજે હું તમને સંસ્કૃતના મહત્વ વિશે થોડું કહીશ. સંસ્કૃત આપણા ભારતની સૌથી પ્રાચીન ભાષા છે. દેવ તેને દેવવાણી એટલે કે દેવતાઓની ભાષા કહેવામાં આવે છે. વૈદિક સંસ્કૃત ઉપદેશો, પુરાણો અને ભગવાનના શાસ્ત્રો અને સ્ત્રોતો સંસ્કૃતમાં જ લખાયેલા છે.
પણ કઈ પ્રોબ્લેમ ના થાય ને?
એ એને સંસ્કૃત એટલે કે દેવવાણીની ભાષા, એટલે કે દેવતાઓની ભાષા કહેવામાં આવે છે. સંસ્કૃત એક ભાષા નથી, તે આપણું સાંસ્કૃતિક વારસો છે.
એ તો બોલે ને તા.
સંસ્કૃત ભાષા ગાઢ વ્યાકરણ અને ચોકસાઈથી ભરપૂર છે. એ તે તેમાં કોઈ ભ્રમ કે ગૂંચવાટ રહેતો નથી
ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
રહેતો નથી. આપણા દેશમાં સંસ્કૃત ભાષા આપણા દેશમાં ભારતમાં હજુ પણ સંસ્કૃતનું ઘણું મહત્ત્વ છે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સંસ્કૃત ભાષામાં સંસ્કૃત ભાષામાં ઘણું લખાયેલું છે. આ સિવાય સંસ્કૃત ભાષા ભણાવવાથી આપણામાં તર્કશક્તિ, ભાષા વિદ્યા અને સ્મૃતિ શક્તિ આ વધે છે, શક્તિ વધે છે.
જય માતાજી. પાર્વતી પઢિયાર, જય માતાજી.
આ અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વૈતાલીબેનને જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈશું પોતાના વક્તવ્યમાં સંસ્કૃતનું મહત્વ. હવે ધોરણ બે માં ભણતી બાળા નાયિકા ધ્રુવીબેનને આપણે વિનંતી કરીએ કે તેઓ અહીંયા આવશે પોતાનું વક્તવ્ય રજૂ કરવા.
ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
વક્તવ્યમાં છે પંદરમી ઓગસ્ટ, તો આ બાળાને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ.
मेरा नाम नायिका ध्रुवबेन संजय भाई है।
કેપા ફેરવું?
मैं मैं दूसरी कक्षा में पढ़ती हूँ। मैं आज तुमको पंद्रह अगस्त के बारे में बताने वाली हूँ।
પ્રોગ્રામ ચાલુ થઈ ગયા છે.
पंद्रह अगस्त भारत का स्वतंत्र दिन है।
હા હા, ફેરવું. જો
यह पूरे देश में धूमधाम से मनाया जाता है।
જો
पंद्रह अगस्त उन्नीस सौ सैंतालीस को हमारा देश अंग्रेजों की गुलामी से आज़ाद हुआ है। ये यह, यह हमारा राष्ट्रीय पर्व है।
જો હરેશ,
इस दिन हम देश के वीर शहीदों को याद करते हैं।
આટલું પબ્લિક છે.
अस्तु, जय हिंद।
જો આ કે
જોરદાર આ બાળાઓને આપણે તાળીઓથી વધાવી લઈએ.
જો
આપણી માતૃભાષા ગુજરાતી છે અને હિન્દીમાં જો આવીને વાત કરે બે શબ્દ તો એ ગૌરવની બાબત કહેવાય. એટલે જોરદાર બાળાઓને આપણે તાળીઓથી વધાવી લઈશું.
હા, બધું જ ચોફેરનું
હમણાં હમણાં જૂન મહિનામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ આપણી શાળામાં ઉજવાઈ રહ્યો હતો અને બાલવાટિકાના જે ઓગણીસ બાળકોને
કવર એરિયા. જો અહીંયાથી અહીંયાથી અહીં લગીન જો જો આ શેડ હમણાં માર્યો. જો આ
રાઠોડ સંજયસિંહ તરફથી બેગ આપેલી, એમને ઠેલા આપેલા, ઠેલા.
પેલી દિવાલ છે તે લગીન. જો આ દિવાલ છે.
તો આપણા સરપંચને જોરદાર તાળીઓથી વધાવી લઈએ.
જો જો ગેટ.
ખૂબ ખૂબ આભાર સંજયસિંહજીનો.
આ મેડમ
પરમાર યુવરાજસિંહ ગુણવંતસિંહ
જો
એમના તરફથી એક હજાર એકસો ને અગિયાર રૂપિયા આ શાળાને ભેટ આપે છે. જોરદાર તાળીઓથી વધાવી લઈશું.
આ વખતે તો ઓછા આયા છે, આ વખતે થોડા ઓછા છે.
વર્ષાબેન પ્રવીણસિંહ ચૌહાણ, જેઓ એસએમસી એસએમસી ના મહિલા સભ્ય છે, એ પાંચસો ને એક શાળાને ભેટ આપે છે. જોરદાર તાળીઓથી વધાવી લઈશું. પરસોત્તમભાઈ સનાભાઈ પરમાર બસો ને એક રૂપિયા આ શાળાને ભેટ આપે છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લઈશું.
પાર્વતી પઢિયાર તો કઈ લખતાય નહીં. પાર્વતી પઢિયારને કઈ કોમેન્ટ તો કરો.
અને અમેરિકા વસતા એવા પારુલબેન, અહીંયા એમના ભાઈ દશરથભાઈ ઉપસ્થિત છે. ત્યારે એ જ્યારે આવ્યા હતા ત્યારે ડસ્ટબિનની વાત કરી હતી, તો બાલવાટિકાથી આઠ ધોરણ સુધી એ ડસ્ટબિન આપશે, બરાબર? એમને પણ જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ. પારુલબેનનો પણ ખૂબ ખૂબ આભાર. હવે આગળના કાર્યક્રમમાં બાલવાટિકાથી જે આઠ ધોરણના બાળકો છે એ ઇનામ વિતરણ માટે એ ધોરણ પ્રમાણે હું નામ બોલું એ પ્રમાણે પોતાના વર્ગ શિક્ષક અહીંયા આગળ લાવશે. જાદવ ધ્રુવિસા સતીશભાઈ, રાઠોડ ધ્રુવી નાગજીભાઈ, એ બાલવાટિકામાં પહેલો અને બીજો નંબર અહીંયા ઊભા રહેશે. પહેલો નંબર ધ્રુવિસા અને બીજો નંબર ધ્રુવી. ને એક સાથે જ બોલાવી લઈશું. હા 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 હા. પછી રાઠોડ જીનલ કુલદીપસિંહ પહેલું ધોરણ, નાયકા ધ્રુવી સંજયભાઈ બીજો નંબર. પહેલો છે જીનલનો અને બીજો છે ધ્રુવીનો. જાદવ સાક્ષી રાજેન્દ્રભાઈ ધોરણ ત્રણ, એનો પહેલો નંબર છે અને તળપદા પરી એનો બીજો નંબર છે. પહેલા નંબરની લાઈન આ બાજુ છે, બીજા નંબરની આ બાજુ છે. હા, એટલે આ બીજો નંબર આવ્યો. હા હા હા.
ચોથા ધોરણમાં રાઠોડ અર્પિતા અને બીજો નંબર મકવાણા એસા. ફટાફટ પોતાની જગ્યા લઈ લેશે. પહેલો નંબર અર્પિતા અને બીજો નંબર મકવાણા એસા. પાંચમા ધોરણમાં રાઠોડ પ્રિયાંશી, પહેલો નંબર રાઠોડ પ્રિયાંશી અને બીજો નંબર રાઠોડ જયશ્રીબેન. છઠ્ઠા ધોરણમાં પરમાર પ્રાચી પહેલો નંબર અને બીજો નંબર પરમાર વૈતાલી નરેન્દ્રભાઈ. સાતમા ધોરણમાં નાયકા અનસુયાબેન, પહેલો નંબર નાયકા અનસુયાબેન અને બીજો નંબર રાઠોડ વૈશાલીબેન ધર્મેન્દ્રસિંહ. ફટાફટ પોતાની જગ્યા લઈ લેશે. આઠમા ધોરણમાં જો કદાચ બાળકો ઉપસ્થિત ના હોય અને એમના વાલી આયા હોય તો પરમાર ભક્તિ હિતેશભાઈ, પહેલો નંબર પરમાર ભક્તિ હિતેશભાઈ અને બીજો નંબર લીંબચિયા દેવ્યાનીબેન. આ બંને બાળાઓ નવમા ધોરણમાં ગઈ છે, એટલે જો એ ના હોય તો એના વાલી પણ અહીંયા ઉપસ્થિત રહી અને એમનું ઇનામ લઈ લેશે.
જય માતાજી મિત્રો, અહીંયા લાઈવ પૂરું કરીએ છીએ.
તો આપણે સૌ પ્રથમ
ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
રમેશભાઈને વિનંતી કરીએ કે તેઓ આ બાળાઓને ઇનામ આપશે અને આ બાળાઓએ જવાનું નથી, અહીંયા ને અહીંયા ઊભું રહેવાનું છે.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જે લાઈન.